હેલો ફ્રેન્ડ્સ, હું છું Dhavalsinh Vaghela અને મારી યુટ્યુબ ચેનલ Dhavalsinh Vaghelaમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આજે હું જે વિડીયો લઈને આવ્યો છું એ ઈ શ્રમ કાર્ડ રિલેટેડ બધી માહિતી છે. ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ, એમાં કઈ કઈ માહિતી આપણે આપવી પડે અને કેટલા સમયની અંદર ઈ શ્રમ કાર્ડ નીકળી જાય, કઈ જગ્યાએ નીકળી જાય, એની માટે જાતે જવું જોઈએ કે ના જવું પડે અને કોને કોને ઈ શ્રમ કાર્ડ કઢાવવા જોઈએ, એ દરેક વિશે માહિતી હું આ નાના અમથા વિડીયોમાં આપવાનો છું. એમાં સૌથી પહેલાં પહેલું તો ઈ શ્રમ કાર્ડ કોણ કોણ કઢાવી શકે અથવા કોની માટે જરૂરી છે. તો જનરલી ઈ શ્રમ કાર્ડ જે લોકો શ્રમિકો હોય, જે રેગ્યુલર રોજબરોજના ધંધાની અંદર, વ્યવસાયની અંદર જોડાયેલા હોય, એમની માટે ખાસ ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ થઈ હતી. પરંતુ સાથે સાથે અત્યારે જોડે જે મહિલા હોય છે એ લોકો ડિલિવરી હોય ને તો તે વખતે એમને જનરલી પીએચસી સેન્ટરવાળા ગાઈડ કરતા હોય છે, સલાહ આપતા હોય છે કે ઈ શ્રમ કાર્ડ કઢાવીએ તો છ હજાર, બાર હજાર સમથિંગ કંઈક અમાઉન્ટ મળતી હોય છે. તો ઈ શ્રમ કાર્ડ આરામથી નીકળી શકે છે અને એના થ્રુ આપણને સારો એવો લાભ થઈ શકે છે. તો આ રીતે ઈ શ્રમ કાર્ડ આ લોકો કઢાવી શકે તો સારું એમ. એની માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ એમ, તો ઈ શ્રમ કાર્ડ માટે આધાર કાર્ડ જોઈએ, બીજું બેંકની ચોપડી અથવા તો ચેક જોઈએ કે જેના લીધે આપણે બેંકની બધી ડિટેલ ભરવાની હોય છે. આટલા જ ડોક્યુમેન્ટ્સ જોઈએ. સાથે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય એ ફોન લઈને આવવું જરૂરી છે. એટલે આ ત્રણ વસ્તુ હશે તો ઈ શ્રમ કાર્ડ નીકળી જશે. હવે ઈ શ્રમ કાર્ડ કઢાવતી વખતે કઈ કઈ માહિતી આપવી પડે, તો જેમના નામનું કઢાવવાનું છે એ કેટલું ભણેલા છે, એમના પતિનું આખું નામ, પછી એમના પતિની જન્મ તારીખ, એમના પતિની બર્થ ડેટ, કયો વ્યવસાય કરે છે તે પૂછી લેવાનું, એ જેમનું કાઢવાનું છે એમનો વ્યવસાય પૂછી લેવાનું અને એમના પતિનો મોબાઈલ નંબર ને દરેક માહિતી જોઈએ. આધાર કાર્ડમાં જે એડ્રેસ હોય એડ્રેસ નાખવાનું હોય. પછી એ કદાચ સમજો કે બીજી કોઈ જગ્યા પર રહેતા હોય તો ત્યાંનું પણ એડ્રેસ રાખવાનું હોય છે, કેટલા વર્ષથી એડ્રેસમાં એ એડ્રેસ પર રહે છે તે, અને જે ધંધો કે વ્યવસાય કરે છે એ વ્યવસાય કેટલા સમયથી કરે છે. આટલી માહિતી ભરીશું એટલે ઓન the spot અડધો કલાક કલાકમાં ઈ શ્રમ કાર્ડ નીકળી જતું હોય છે. હું ઈ શ્રમ કાર્ડ કાઢું છું. જો તમારે કોઈને કઢાવવું હોય તો ઓલ ઓવર ગુજરાતના ઈ શ્રમ કાર્ડ કઢાવી શકાય, એની માટે જાતે આવવાની જરૂર નથી. ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરશો તો ઈ શ્રમ કાર્ડ નીકળી જશે.